સ્પોર્ટ્સ ક્લબના હજારો મેમ્બર્સને સર્વિસ ટેક્સનું રિફંડ ચૂકવવા ક્લબ મેમ્બર્સની આનાકાની. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલી સ્પોર્ટ્સ ક્લબ ઓફ gujrat તેના મેનેજમેન્ટના જોહુકમીભર્યા વર્તન અને મનસ્વી વર્તનના લીધે ક્લબના મેમ્બર્સના રોષનો ભોગ બની છે. ક્લબને તેના સભ્યો પાસેથી એકત્રિત કરેલા ચાર્જીસ પર સર્વિસ ટેક્સ ચૂકવવાની જરૂર નથી એવા સુપ્રીમ કોર્ટના ચુકાદાની પણ સ્પોર્ટ્સ ક્લબનું મેનેજમેન્ટ ધરાર અવગણના કરી રહ્યું છે. હજારો મેમ્બર્સને તેમણે ચૂકવેલા સર્વિસ ટેક્સનું રિફંડ હજી સુધી મળ્યું નથી અને ક્લબ તરફથી આ પેમેન્ટ ક્યારે મળશે તે અંગે સ્પષ્ટતા ન કરાય તો મેમ્બર્સે મોટા પાયે આંદોલનની ચીમકી આપી છે. અહેવાલ અશ્વિન લીંબાસિયા.
આ સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવેલી છે અને એમાં 2017થી સુપ્રીમ કોર્ટ સાહેબનો એક ચુકાદો આવ્યો હતો સરકારશ્રીને કે જે બી ક્લબો હોય, આ તો બીજું બી એક વધારાની વાત કરું કે આ ઇન્ડિયાની બધી ક્લબો લાગે છે, એટલે એની અંદર આ ચુકાદામાં કે જેને સર્વિસ ટેક્સ ભર્યો હોય સભ્યોએ, એ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો. એટલે સરકારશ્રીએ સ્પોર્ટ્સ ક્લબને પરત કરી દીધો 2017માં વ્યાજ સાથે, અને આજે 2024 થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી. એની આ ફરિયાદ મારી પાસે આવી, એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ 10 કરોડ રૂપિયા આશરે આવ્યા છે, એ તમામ વ્યાજ સાથે તમામ સભ્યોને 8500 સભ્યોના આ સર્વિસ ટેક્સના રૂપિયા છે એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરશું.
સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેની અંદર શું તારવવામાં આવ્યું છે, સાથે જ કેટલા મેમ્બરોને કેટલા રૂપિયા મળવા પાત્ર છે અને ક્યાં ક્યાં ફરિયાદો કરવામાં આવી?
સુપ્રીમ કોર્ટ સાહેબનું કહેવું એવું છે કે ભાઈ ક્લબની અંદર કે જે મેમ્બરો સભ્ય બને છે પરિવાર સાથે એન્જોયમેન્ટ માટે બનતા હોય છે, એટલે એમાં કોઈ જાતના ચાર્જીસ એ અલગ નથી અને એમાં કોઈ લે વેચ કે ખરીદ વેચાણનું નથી, એટલા માટે થઈને એમને સર્વિસ ટેક્સમાંથી બાદ આપો. એટલે સરકારશ્રીને આદેશ કરીને તમામ સર્વિસ ટેક્સ તમામ ક્લબોને પાછો મળી ગયો છે. એમાં 10 કરોડ રૂપિયા સ્પોર્ટ્સ ક્લબને મળ્યા હતા અને વ્યાજ સાથે મળ્યા છે. એટલે સ્પોર્ટ્સ ક્લબે વહેલામાં વહેલી તકે 8500ના મેમ્બર હતા એ જે દરમિયાન આ સર્વિસ ટેક્સનું ચાલતું હતું ત્યારે, એટલે 8500 સભ્યોના એ રૂપિયા છે અને 8500 સભ્યોને માન સન્માન સાથે પરત કરવાના છે.
જે હિતરક્ષક સમિતિ બનાવવામાં આવી છે, 8500 મેમ્બર છે, તો આ સમિતિ સાથે અત્યારે હાલ કેટલા મેમ્બરો છે?
મોટી સંખ્યામાં છે. અમે 300થી 400 જણ આમાં લાગેલા છીએ અને હજુ આનાથી વધારે આપના માધ્યમથી વધારે મિત્રો જોડાશે. લોકોને એક ડર, એક આ કમિટી વહીવટદારો ઉપરથી એક ડર હોય છે કે ભાઈ અમે અવાજ કરશું તો અમારો અવાજ દબાવવાની કોશિશ થશે, લોકશાહી દબાવવાની. એટલે આજે મેં એક પ્રયત્ન આપના માધ્યમથી બી કર્યો છે કે જાહેર કર્યું છે કે આટલા મોટા કરોડો રૂપિયાનું જે કૌભાંડ છે એ બહાર પાડ્યું છે.